પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાના સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢની તળેટીમાં આવેલ કાકલપુર ગામે નાળા પાસેથી આજે સોમવારે સવારે એક યુવાનનો મૃતદેહ મળી આવ્યો હતો કે જેમાં આસપાસથી પસાર થતા લોકો પૈકીના કોઈ ઈસમે મૃત હાલતમાં એક યુવાનના મૃતદેહને જમીન પર પડેલો જોયો હતો અને તેની પાસે એક બાઇક પણ પડેલી જોઈ હતી કે જેમાં બનાવ અંગેની જાણ તાત્કાલિક પાવાગઢ પોલીસને કરતા પાવાગઢ પોલીસ મથકના પીએસઆઈ એમ એલ ગોહિલ પોતાના સ્ટાફ સાથે ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી હતી કે જેમાં ઘટના સ્થળે મૃત હાલતમાં પડેલા યુવાનની ઓળખ કરતા સહિતની તપાસ હાથ ધરતા મૃતક યુવાન હાલોલ તાલુકાના નવાકુવા ગામના કબીર ફળિયામાં રહેતો ઓગણીસ વર્ષીય કીર્તનભાઈ વિષ્ણુભાઈ બારિયા હોવાનું જાણવા મળ્યું હતું કે જેમાં યુવાનના માથાના ભાગે ઊંડો ઘા કરેલો હતો, જેને લઈને માથાના ભાગે તેને ગંભીર ઇજાઓ પહોંચી હતી અને તેના બરડા સહિત પગના ભાગે પણ કોઈ વસ્તુથી માર માર્યો હોવાના ઈજાના નિશાન મળી આવ્યા હતા. કીર્તનભાઈ વિષ્ણુભાઈ બારિયાના માથામાં ઘા મારી તેમજ બરડા સહિત પગના ભાગે ઈજાઓ પહોંચાડી તેની હત્યા કરી તેને લાશ ફેંકીને ભાગી ગયો હોવાનું પણ પોલીસની પ્રાથમિક તપાસમાં ખુલવા પામ્યું હતું, જેને લઈને પોલીસે પાવાગઢ પોલીસ મથકે અજાણ્યા ઇસમો સામે હત્યાનો ગુનો નોંધી તેઓને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા. કિરણ ગોહિલ સાથે C N twenty four news, Panchmahal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.